સુરતમાં પાવર ગ્રીડને લઈને ખેડૂતોમાં વિરોધ યથાવત. યોગ્ય વળતર સહિતના પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીએ દેખાવ. સુરતમાંથી પસાર થતી પાવરગ્રીડ લાઈનને વિરોધનો અંત આવવાનું નામ નથી લઈ રહ્યું. ત્યારે આજે સુરત જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ આવીને પહોંચ્યા હતા. ખેડૂતોએ કહ્યું કે વીજ પરિવહન માટે ટાવર લાઈન બાંધવામાં આવે છે. હાલમાં અમારા વિસ્તારમાં ખાવડાથી નવસારી 765 કેવીની વીજ પરિવહન લાઈન નાખવા માટે ટાવરો બાંધવા માટેની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં વીજ પરિવહન કરવા માટેના હાલના કાયદાઓનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહેલ છે, તેમજ કાયદાઓનું મોટું અર્થઘટન કરીને ખેડૂતોને રંજાડવામાં આવી રહેલ છે, જેને લઈને ખેડૂતોમાં વ્યાપક પ્રમાણમાં અસંતોષ ઉત્પન્ન થયેલ છે. વીજ ટાવર લાઇન નાખવા માટે વીજ કંપની અને વીજ પરિવહન કરતી કંપનીઓ દ્વારા અંગ્રેજોના સમયમાં 1885ના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ નોટિસ આપીને કાર્યવાહી કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને તેમજ પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થઈ રહેલ છે. એ સંજોગોમાં 1885ના ટેલિગ્રાફિક કાયદાને નાબૂદ કરીને પર્યાવરણ અને ખેડૂતોને લાભકારક કાયદો બનાવવા માટે ભારત સરકાર દ્વારા સ્થાપિત 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટનું ખોટું અર્થઘટન કરીને વીજ પરિવહનની લાઇન જઈ રહી છે. કંપનીઓ ખોટી રીતે ખેડૂતોના ખેતરમાં દાખલ થઈ કોઈપણ જાતની નોટિસ કે વળતર ચૂકવ્યા સિવાય ટાવરો બાંધવાની કામગીરી વહીવટીતંત્ર અને પોલીસ તંત્રના મેણા પીપળા કરી રહેલ છે, જેની તલસ્પર્શી તપાસ કરીને જવાબદારો સામે પગલાં ભરવા અંગેની કાર્યવાહી કરવા ઉપરાંત 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટમાં પર્યાવરણ અને ખેડૂતોને લાભ થાય એવા ફેરફાર કરવા વિનંતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી રમેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા, શું ચર્ચાઓ કરી આજે બેઠકમાં?
દક્ષિણ ગુજરાતમાંથી પાવર ગ્રીડની 765 કેવી લાઈન પસાર થાય છે, એ માટે ખેડૂતોને વગર નોટિસે જે લાઈન નાખવાની કામગીરી કરે છે, એને લઈને અમે કલેક્ટરશ્રીને આજે એક રજૂઆત કરવા આવ્યા છે કે જ્યાં સુધી વળતરની વાત ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ ન કરે એવી અમે રજૂઆત કરી છે. અને આ જે અમે રૂટ મેપની માગણી કરી છે, ખરેખર જે ખેડૂતોની લાઈન જાય છે એને રૂટ મેપ આપવો જોઈએ, પરંતુ આ લોકો રૂટ મેપ આપતા નથી અને કલેક્ટરશ્રીને આ અમારે રજૂઆત કરવા આવ્યા હતા અમે.
ખેડૂતોને કઈ પ્રકારે નુકસાન જઈ રહ્યું છે આ પ્રોજેક્ટ લઈને?
ખેડૂતો આ 765 જે કેવી લાઈન છે એ અત્યારે મહાકાય અને મોટી લાઈન છે. આ લાઈનથી લગભગ ખેડૂતોને એક એક વીઘું જમીન પોતાની ચાલી જશે અને એના બદલામાં નજીવું વળતર આપે છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
આવનારા દિવસોમાં કેવી લડાઈ રહેશે તમારી?
જો અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમને ન્યાય મળવો જોઈએ, નહીં ન્યાય મળે તો અમે હાઈકોર્ટમાં અમારે જનાર છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.